નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ગઈકાલે ઝરમર ઝરમર નહીં, ધોધમાર બેટિંગ થયું મેઘરાજાનું. 2-3 કલાકના વરસાદની અંદર જ Vadodara શહેરની પ્રી મોન્સૂનની કામગીરી આપણને ખ્યાલ આવી ગઈ. ઘૂંટણસમા પાણી ભરાયા, ટ્રાફિક જામ થયો અને લોકો અટવાયા પણ ખરા. ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો આફ્રિકાના આતંકી સંગઠનોને મોકલવાનો હતો. ટોક્યો બાદ પેરિસ ઓલિમ્પિકમાં પણ ભારતીય હોકી ટીમે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. જાહેર રોડ અને ફૂટપાથ પરના ગેરકાયદેસર પાર્કિંગ દબાણો સામે નક્કર પગલાં લો, કન્ટેમ્પ્ટ સરકાર પોલીસ અમ્યુકો, સત્તાધીશોને હાઈકોર્ટની તાકીદ. રિઝર્વ બેન્કે વ્યાજદર જાળવી રાખતા જ ડોલર સામે રૂપિયામાં સાંકડી વધઘટ જોવા મળી છે. લોન ટુ વેલ્યુ રેશિયો અંગે રિઝર્વ બેંક દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. ખાનગી ફાઇનાન્સના સંચાલક સહિત ત્રિપુટીએ અગાઉ ગુના આચર્યા હતા. નીરજની સિલ્વરની સિદ્ધિ, હોકીમાં 52 વર્ષે સતત બીજો બ્રોન્ઝ જીત્યો. કુસ્તી સંઘના દંગલનો ભોગ બનેલી હતાશ વિનેશ ફોગટે ભગ્ન હૃદયે નિવૃત્તિ પણ જાહેર કરી છે. Vadodara માં મોડી રાત્રે 2 કલાક 3થી 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જ જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ. Vadodara શહેરના મધ્યમાં રાવપુરા ટાવર પાસે ઘૂંટણસમા પાણી પણ ભરાયા. નાના બાળકોએ આ પાણીની મજા લીધી. ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા તો ક્યાંક અફરાતફરી પણ જોવા મળી. વીઆઈપી રોડ પર એલએન્ડટી સર્કલ પાસે વધુ એક ભુવાના દર્શન થઈ રહ્યા છે. પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું છે. વિપક્ષને વાંકું પડતા વકફ બોર્ડ બિલ લોકસભામાં અટવાયું, જેપીસીમાં મોકલવામાં આવ્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. હોકીએ દેશનું વજન વધાર્યું, 52 વર્ષ પછી સતત બીજા ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ. સંસદમાં વિપક્ષના વિરોધ બાદ વકફ બિલ જેપીસીને સોંપાશે. અંશુમન ઓપનિંગ પાર્ટનર હતા, તેમણે બાય ન કહી શકાય, સુનિલ ગાવસ્કર. ગઈકાલે અંશુમન ગાયકવાડને શ્રદ્ધાંજલિ આપવા માટે અનેક ક્રિકેટ ચાહકો, ક્રિકેટ રસિકો અને અગ્રગણ્ય ક્રિકેટરો ઉપસ્થિત રહ્યા હતા. શેર માર્કેટમાં વૈશ્વિક બજાર પાછળ વેઇટ એન્ડ વોચ. એફઆઈઆઈની સતત એક્ઝિટથી લાર્જ કેપ તૂટ્યા છે. સાથીદારો રેસલિંગની ક્વીન બી કહે છે, વિનેશે લગ્નમાં 8 ફેરા લીધા હતા. એમએસયુની ગર્લ્સ હોસ્ટેલમાં કુલરનું પાણી ગંદુ, મચ્છરોનો ઉપદ્રવ થતા 10થી વધુ વિદ્યાર્થીઓ રોગમાં સપડાયા. પાણીજન્ય રોગચાળો વકરતા જ ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસમાં ચારેય હોલમાં સત્તાધીશો દ્વારા ફોગિંગ કરવામાં આવ્યું છે. 160 જૈન સાધાર્મિકોને જીવન જરૂરી વસ્તુ, રોકડ સહાયની કીટ પણ આપવામાં આવી છે. વિદેશમાં નોકરી માટે નકલી સર્ટી બનાવવાનું કૌભાંડ, જેમાં ડમી ગ્રાહક મોકલી દુકાનદાર પકડાયો છે. વોર્ડ ઓફિસરની 4 જગ્યા મળી, 130ને નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા.
ભારત સરહદે બાંગ્લાદેશીઓના ટોળા એક એક ઇંચ પર બીએસએફનો પહેરો જોવા મળ્યો છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વકફ ખરડો સંયુક્ત સંસદીય સમિતિને તબદીલ. વિપક્ષના ભારે વિરોધ વચ્ચે વકફ ખરડો લોકસભામાં રજૂ થયો છે. શહેર ફરી જળબંબાકાર જેવી સ્થિતિમાં. 3 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. Vadodara શહેરની મધ્યમાં રેલવે સ્ટેશનવાળું જે ગરનાળું છે ત્યાં પણ તે ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું, કારણ કે સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સામે આવ્યા. દેશના સૌથી વધુ ડેન્ગ્યુના કેસ ધરાવતા 17 મહાનગરોમાં Vadodara નો પણ સમાવેશ થયો છે. અકોટા ડીમાર્ટમાંથી ખરીદેલી કેકનું પેકેટ ઘરે ખોલતા ફૂગ લાગેલી નીકળી. અલગ અલગ જગ્યાએ આવી બધી વસ્તુઓ મળી રહી છે. તમારા આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ડાકોરમાં ફ્લાયઓવર બ્રિજ નીચે પાણી ભરાતા જ ચાલકોને હાલાકી પડી રહી છે. ખેડાથી આણંદ સીધી બસ આપવા વિદ્યાર્થીઓની માંગ. બોરસદ સેવા સદનમાં અરજદારોની નોંધણી પછી વચેટિયાઓને છૂટછાટ. ભત્રીજાઓએ મૃતક ફઈને જીવિત બતાવી જમીન વેચી દીધી. સંબંધો તો હવે ક્યાં સંબંધો રહ્યા છે? વીરપુરના વળાંકમાં ટ્રેલરે આડે પડખે થતા યુવકનું મૃત્યુ, જેમાં 3 ઘવાયા. બુટલેગરોને પકડવા ગયેલી પોલીસ પર પથ્થરમારો કરતા એક ઇજાગ્રસ્ત થયો છે. સમગ્ર ઘટના જે છે તે દાહોદના ધાનપુરની છે. ધાનપુર તાલુકામાં કંજેટા જંગલમાં ઉદલ મહુડા ગામની આ ઘટના છે. અધૂરું શિક્ષણ છોડી ચૂકેલા વિદ્યાર્થીઓને પુનઃ પ્રવેશ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાલીઓનો સંપર્ક કરવામાં આવ્યા છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભામાં વકફ એક્ટમાં સુધારો કરવા માટેનું બિલ રજૂ. તમે સ્પીકરના અધિકારના રક્ષક નથી, અમિત શાહના ગૃહમાં અખિલેશ યાદવ પર ગુસ્સે થયા. પ્રશ્નાર્થ. 4 કલાકમાં 4 ઇંચ વરસાદથી શહેર જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં. ભરૂચમાં સ્કૂલ વેનમાં એમડી ડ્રગ્સની ખેપ મારતો સ્કૂલ વેનનો ચાલક જ ઝડપાયો. બાંગ્લાદેશ લોકતાંત્રિક સિદ્ધાંતોને માન આપીને નિર્ણયો લે, મેથ્યુ મિલર તરફથી આ એક માહિતી સામે આવી છે. નોકરિયાતોએ બ્રિજ નીચે અને હાઈવે પર પાર્ક કરેલી બાઇકની ચોરી કરતા 2 ઝડપાયા છે. ચોરીની ઘટના દિન પ્રતિદિન Vadodara શહેરમાં વધી રહી છે. પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન હોય કે પછી વહેલી સવારે, ચોરોને બીક જ નથી. એસએસજીના તાત્કાલિક વિભાગમાં Media ને નો એન્ટ્રી. કેમ નો એન્ટ્રી? મોટો પ્રશ્નાર્થ. હોસ્પિટલના લોલમલોલ વહીવટથી છાના છપની વાતો લીક ન થાય તે માટે ડોક્ટર અય્યરના થીંગડું મારવાના પ્રયાસમાં કશું વળવાનું નથી. અમે રિયાલિટી આપને બતાવતા રહીશું શું છે મધ્ય Gujarat ની હાલની પરિસ્થિતિ. લોકો બહુ જ પરેશાન થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે સરકાર ગ્રાન્ટ આપે છે, સુવિધા ઊભી કરવામાં આવે છે, તેમ છતાં મીંડું એટલે કે ઝીરો, સુવિધાના નામે મીંડું છે. લોકો હેરાન થાય છે, દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે.
Vadodara ને ક્રિએટિવ નગરી તરીકેનો યુનેસ્કોમાં સ્થાન મળે તેવા પ્રયાસો. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. નીરજ ચોપરાને સતત બીજી ઓલિમ્પિકમાં મેડલ મળ્યો છે, ભારતનું ગૌરવ. વકફ બોર્ડ બિલ અંગે લોકસભામાં હોબાળો મચ્યો. નવી કલેક્ટર કચેરીમાં પણ પાણી ટપક્યું, સરકારી ફાઇલોના પોટલા હટાવવા પડ્યા, ભ્રષ્ટાચાર ટપકી રહ્યો છે. થોડા સમય પહેલા જ Vadodara ઇન્ટરનેશનલ એરપોર્ટ જે બનવાની મોટી વાતો ચાલી રહી હતી, તેમાં પણ રૂફ પરથી એટલે કે ઉપરથી પાણી ટપકતા દ્રશ્યો અમે આપને બતાવ્યા. મિત્રો, અલગ અલગ જગ્યા પર ભ્રષ્ટાચાર ટપકી રહ્યો છે. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે ભારતે તમામ વિઝા અરજી કેન્દ્રો બંધ કર્યા છે. ઇઝરાયેલી સેના દ્વારા રાતભર હુમલા, હિઝબુલ્લાના સંખ્યાબંધ ઠેકાણા ધ્વસ્ત. ડ્રાયફ્રૂટની મીઠાઈ કે કોપરા પાકમાં સિન્થેટિક કલર નહીં વાપરી શકાવાય, ધ્યાન રાખજો. આરોગ્ય વિભાગની ટીમ છે અત્યારે એક્ટિવ મોડમાં છે, અલગ અલગ જગ્યા પર ધામા નાખી રહી છે. ફરસાણની દુકાનો, ખાદ્ય ચીજોની દુકાનો તો ચેતજો, લોકોના આરોગ્ય સાથે ચેડા મહેરબાની કરીને ના કરતા. શહેરમાં પીસી, સીસી અને ઓશીની કામગીરી ઝોન કક્ષાએથી કરાવવા મુખ્યમંત્રીને પત્ર. પરિપત્રનો અમલ થાય તો ગેરકાયદેસર બાંધકામો પર બ્રેક વાગશે. ટ્રેનમાં જતી મુંબઈના પરિવારે રૂપિયા 1.75 લાખની મત્તા ગુમાવી. ડમી ગ્રાહકે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ મેળવવાની સાથે જ પોલીસે રેડ કરી. ચાર દરવાજા વિસ્તારમાં વર્કશોપના બહાને શોરૂમ્સ ધમધમવા લાગ્યા. Vadodara શહેર છે, બાંધકામ પરવાનગી શાખાની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતમાં ઘૂસણખોરી કરતા 500 બાંગ્લાદેશીઓ પકડાયા છે, બીએસએફે અટકાવ્યા છે. સુપ્રીમ કોર્ટે નિવૃત્ત જિલ્લા અદાલતના ન્યાયાધીશોના પેન્શન અંગે ચિંતા વ્યક્ત કરી છે. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા પંચાયતના અધિકારીઓને તાલુકાની જવાબદારી સોંપવામાં આવી છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા શાકભાજી, ફળોના ઉત્પાદન થકી વાર્ષિક લાખોની આવક મેળવતા પ્રગતિશીલ ખેડૂત જશુભાઈ. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં એક ભૂવો પૂરો ત્યાં બીજો પડવાની સ્થિતિ યથાવત છે. ભૂવા પડી જ રહ્યા છે. તંત્રની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યા છે. ધાનપુર તાલુકામાં બુટલેગરોને પકડવા ગયેલા પોલીસ પર બુટલેગરોએ પથ્થરમારો કર્યો છે. પાણીગેટ પોલીસે હત્યાના ગુનામાં 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે.
મોદી સરકારની ઘોર નિષ્ફળતા, બાંગ્લાદેશના બળવાની ગંધ સુદ્ધા ના આવી. ભારત પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર સરહદ પર તણાવ વધવા લાગ્યા છે. સરકાર લોકસભાના અધ્યક્ષની સત્તામાં પણ ઘટાડો કરવાની તૈયારી કરી રહી છે. અખિલેશ તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. આજે ભારત ફાર્મા ક્ષેત્રે હબ બનવા આગળ વધી રહ્યું હોય, જેમાં Gujarat નો સિંહ ફાળો છે. આરોગ્ય મંત્રી તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે.